ગુડ મોર્નિંગ ગાઈઝ, તો આજે આપણી બ્રાઇડનું બુકિંગ છે અને હું મહેંદી મૂકવા જઈ રહી છું, તો તમને આજે મહેંદીનો વિડીયો બતાવીશ. ગાઈઝ, આ અમારા કોલેજમાં જવાનો રસ્તો છે અને અહીંયા અમે અહીંયાથી કોલેજ જતા હતા અને મારા આજે મહેંદીનું પ્લેસ બહુ દૂર છે, તો હું આજે એક્ટિવા લઈને જઈ રહી છું. બહુ બધો વરસાદ પડ્યો છે. સામે દેખાય છે અમારી કોલેજ છે. પાણી તો બહુ જ ભરાઈ ગયું છે. કાલે સવારેનો વરસાદ હતો ચાલુ. આપણે અહીંયા એસએનજી હાઈવે પર છીએ હાલ. તો ગાઈઝ, હું જઈ રહી છું બ્રાઇડ મહેંદી મૂકવા માટે અને બ્રાઇડનું બુકિંગ છે આજે આપણે. તો ઘણા લોકો ગાઈઝ મને પૂછતા હોય છે કે તમે કેટલા ટાઈમથી મહેંદી મૂકો છો, તો એમને હું જણાવીશ કે હું મહેંદી બહુ વર્ષોથી મૂકું છું. સો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે પ્લેસ ઉપર અને ઘણી વખત આપણે જોયું હશે યુટ્યુબ ચેનલમાં કે એસબી હિન્દુસ્તાની ટીમ અહીંયા આગળ ફોટો વિડીયો શૂટ ને એવું કરતા હોય છે. ઘણી વખત આ એ પ્લેસ છે જ્યાં એમનું ઘણું શૂટિંગ ચાલતું હોય છે. જોઈ શકો છો તમે, આપણે એ જગ્યા પર આવ્યા છીએ કે એમનું શૂટ અહીંયા આગળ ઘણી વખત ચાલુ હોય છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આગળ આપણે બતાવીશું પ્લેસ પર પહોંચીને. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ બ્રાઇડના ઘરે અને અહીંયા આગળ પહોંચીને આપણે મહેંદી કરીશું. તો આપણે મહેંદી મૂકવા માટે રૂમમાં આવી ગયા છીએ. હવે આપણે થોડી વારમાં મહેંદી સ્ટાર્ટ કરીશું. કાલે વરસાદ પડ્યો હતો તો કેવું સરસ વાતાવરણ થઈ ગયું છે. જો ગાઈઝ. ગાઈઝ, હવે મહેંદી પતી ગઈ છે અને બ્રાઇડ થોડી રેસ્ટ કરે છે. એને મહેંદી મુકાઈને હવે થોડો આરામ આપીએ અને નાસ્તો કરી લે. મેં પણ નાસ્તો થોડો એવો કરી દીધો છે. હવે નેક્સ્ટ મહેંદીમાં ફોકસ કરીશું.
એમની મોટી બેનને જોઈ લો.
ક્યાં છે મોટી બેન?
આ હાલ નતા બેઠા, એ મોટા બેન છે.
એમ.
જરાક ભારે. રોટલી ખાવાની તા?
ના, નહીં ખાવી.
તો પકોડા?
ના, કશું નહીં.
આઈસ્ક્રીમ?
હમણાં હમણાં.
કે અમે તાજા સેવામાં હંમેશા હાજર રહીશું કા આઠ તારીખ હોજ સુધી.
થોડો થોડો સેવા માટે જ આયા છે ને? અરે વાહ, આવી માસી હોવી જોઈએ હો.
બધું જ લઈને આવવાની હતી, છેક આટલેથી લઈને પગની પોણી સુધી સોનાનો સેટ, પણ પૈસા નતા બકા.
જો
એટલે આપણે છે ને થોડું પછી આપણી આપણી હેસિયતમાં જ રહીએ.
બરાબર. તો જો આપણે આટલે મહેંદી આટલી મુકાઈ ગઈ છે, તમે જો ગાઈઝ, આટલી મહેંદી મુકાઈ ગઈ છે બ્રાઇડની. કોમેન્ટ કરજો જરૂરથી કેવી મહેંદી છે.
સારી જ છે હવે મહેંદી મસ્ત.
શું કહો છો?
સારી જ છે મહેંદી મસ્ત.
તો ગાઈઝ, એક હાથની મહેંદી પતી ગઈ છે.
એક બ્રાઉન
મારી બ્રાઇડને છે ને ગ્રૂમ કે કોઈ ફિગર એવું કરાવવું નહોતું, તો આપણે એ ફિગર વગરની મહેંદી કરી છે. તો પૂછીએ એમને, કેવી લાગી મહેંદી તમને?
બહુ મસ્ત મૂકી છે.
એમ? Thank you, thank you.
હા.
અને એ ના હોય ને તો કોથળાની પાછળ નહીં આ બાજુ.
સુતી ના જશે.
Bride bride એમના ફિયોન્સે જોડે વાત કરી રહ્યા છે.
ખબર હ.
થોડો ટાઈમ તો એમાં બી નીકાળી દેશે હવે.
તમે એવું કરતા હતા?
ના, બસ આ બહુ થઈ ગઈ વાત. ના કરો.
શું કરતા હતા? શું કરતા હતા?
એટલી બહુ વાત નહીં કરવી.
કેવો સરસ પવન આવે છે ને?
હમ.
હેલો ગાઈસ, કેમ છો? તો હવે આપણી મહેંદી થોડી જ બાકી રહી છે, પતવા આવી છે મહેંદી. કેવી મહેંદી મૂકી છે કોમેન્ટ કરજો જરા, કેવી મહેંદી છે.
પેલું પાણી કર્યું હતું ને, તે ફિફ્ટીન બગાડ્યું તો બધું ગાદલા પર ચડ્યું.
તો આપણી મહેંદી હવે તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કેવી લાગી મહેંદી જરા કોમેન્ટમાં મને જણાવજો. બ્રાઇડની મહેંદી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, બ્રાઇડ મહેંદી તૈયાર થઈ ગઈ છે. બહુ જ ટાઈમ લાગ્યો છે, પણ બહુ સરસ મુકાઈ છે મહેંદી. સારી લાગે છે ને મહેંદી?
હા, બહુ જ મસ્ત બની છે મહેંદી તો, એકદમ કમ્પ્લીટ ફિનિશિંગ.
વિડીયોગ્રાફી ચાલુ છે. થ્રીડી મહેંદી આપણે કરી છે. થોડા એવા ફોટા ફોટા પાડી દઈએ, વીડિયો બનાવી દઈએ રીલ્સ માટે. તો તમે જુઓ કેવી સારી મહેંદી લાગે છે ને, કોમેન્ટમાં જરા કહેજો મને કેવી મહેંદી લાગે છે. બ્રાઇડની મહેંદી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના થોડા વીડિયો લઈ લઈએ, જેથી આપણે રીલ્સ બનાવી શકીએ. ગાઈઝ, બહુ બધા લોકો એવું કહેતા હોય છે મને કે આટલી સસ્તી મહેંદી કરી આપો ને, પણ બહુ ટાઈમ લાગે છે. મિત્રો દેખો તમે કેટલી બારીક અને ઝીણી ડિઝાઇન છે, જેથી ટાઈમ પણ વધારે લાગે છે. તો જો મિત્ર, આ મહેંદી મૂકી છે અને મહેંદીના ઝાડમાં જ આપણે વિડીયોગ્રાફી કરી રહ્યા છીએ. તો મહેંદી તો મહેંદીમાં જ શોભે. રાત થઈ ગઈ છે, મહેંદી પતી ગઈ છે. હવે આપણે બહારનું લોકેશન બતાવીએ તો અત્યારે અંધારું થઈ ગયું છે અને વીજળી બી બહુ જ થાય છે. આજે બ્રાઇડની મહેંદીમાં બહુ લેટ થઈ ગયું છે. વીજળી બી થાય છે અને વરસાદ બી બહુ જ પડે છે ગાઈઝ.
બે ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે, જેથી જેના ઘરે મેરેજ છે એમને તો ટેન્શન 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 જ રહે છે. પણ હવે બસ વરસાદ બંધ થઈ જાય તો સારું છે. તો ગાઈઝ, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. બાય.